નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે આ સાત રાશિવાળા લોકોને મેલડી માંગના આશીર્વાદ મળશે, ધનના ભંડાર ભરાઈ જશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજના દિવસે મિત્રોની મદદથી સામાજિક કાર્ય પૂર્ણ થશે. તમારા નાના ભાઈ બહેનને જીવનમાં અવરોધોનો સામનો કરવો પડે અથવા આરોગ્યની મુશ્કેલીઓનો સામનો કરવો પડે તેવી સંભાવના છે. પરિવારનો પૂરો સહયોગ મળી શકે છે. તમે તમારા વ્યવસાયમાં સંપૂર્ણપણે સફળ થઈ શકો છો. અધૂરા કાર્યો પૂરા થઈ શકે છે. જૂની બાબતમાં સુધારો કે પરિવર્તન થવાની સંભાવના છે. સંપત્તિના કામમાં રસ વધવાની સંભાવના છે. તમારી સકારાત્મકતા તમને ખૂબ જ આગળ લઈ જશે. વૃષભ રાશિની વાત કરીએ તો આજે સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક સમસ્યાઓ આવી શકે છે. શક્ય છે કે તમારા ઉપરી અધિકારીઓ તમારી સાથે જરૂર કરતાં વધારે કડક વર્તન કરશે. આજે માતા પિતાનું સ્વાસ્થ્ય પણ સારું નહીં રહે. તમારા શબ્દોથી બધા જ લોકો પ્રભાવિત થશે. વધારે પડતી શંકા પારિવારિક સંબંધોને બગાડી શકે છે. કોઈ પણ કામ શરૂ કરતા પહેલા તેને સારી રીતે જાણી લો. ઉદ્યોગપતિઓ માટે આજનો દિવસ અનુકૂળ છે. તમે થોડો થાક અથવા તણાવ અનુભવી શકો છો. નોકરીમાં તમારું પ્રમોશન થવાની સંભાવના છે. મિથુન રાશિની વાત કરીએ તો આજે તમારી જવાબદારીઓને લઈને આળસ કરવી તમારા માટે ભવિષ્યમાં નુકસાનકારક સાબિત થશે. નોકરી ધંધામાં પૈસાના મામલાઓ ગૂંચવાઈ શકે છે. ટેન્શન રહી શકે છે. તમે કંઈક ખાસ કામ કરવાનું ભૂલી શકો છો. પરિવાર સાથે પસાર કરેલો સમય અપેક્ષા કરતાં વધુ આનંદપ્રદ રહેશે. તમે સામાજિક રીતે સક્રિય રહેશો. ખુશીનો માહોલ રહેશે. ગૌણ અધિકારીઓનો સહયોગ મળશે. તમારા છુપાયેલા દુશ્મનોને ઓળખીને સતર્ક રહો. કર્ક રાશિની વાત કરીએ તો સરકારી પરીક્ષામાં નવી તક મળશે. ઉત્તેજના પર નિયંત્રણ રાખવું. જીવનસાથીનો સહયોગ મળશે. જો તમે કુંવારા છો તો તમે લગ્ન કરવાનું વિચારી શકો છો. બિઝનેસમાં અનુભવના આધારે અનુકૂળ સ્થિતિ રહેશે. કોઈની પાસેથી ઉધાર લીધેલા પૈસાની ચિંતા થઈ શકે છે. તમે શારીરિક થાકનો અનુભવ કરશો. પૂછ્યા વગર કોઈને સલાહ ના આપવી.
બાકી પૈસા વસૂલવાના પ્રયત્નો સફળ થશે. સંયમ જાળવો અને કોઈની સાથે દલીલ કરવાનું ટાળો. સિંહ રાશિની વાત કરીએ તો આજે તમને કોઈ કેજ્યુઅલ ગિફ્ટથી ખુશી મળશે. તમે પરિવાર અને મિત્રો સાથે ખુશીની ક્ષણો પસાર કરશો. તમને પરિવાર અને મિત્રોનો સારો સહયોગ મળશે. સિંગલ લોકોના ટૂંક સમયમાં જ લગ્ન નક્કી થવાના પ્રબળ સંકેતો મળી રહ્યા છે. તમે કોઈ પવિત્ર સ્થળની મુલાકાત પણ લઈ શકો છો. કાર્યક્ષેત્રમાં માન સન્માન વધશે. કાર્યક્ષેત્રમાં પારિવારિક સહયોગ પ્રાપ્ત થશે. તમને નોકરીમાં નવી તક મળશે. મિત્રો સાથેના સંબંધોમાં સુધારો થશે. મિત્રોનો સાથ આપી શકશો. કન્યા રાશિની વાત કરીએ તો આજના દિવસે કામના અભાવે તણાવ રહેશે. વડીલ વ્યક્તિનું માર્ગદર્શન મળશે. સગર્ભા સ્ત્રીઓએ પોતાનું ધ્યાન રાખવાની જરૂર છે. ડોક્ટરના સંપર્કમાં રહેવાની જરૂર છે. અનિદ્રા રોગોને આમંત્રણ આપી શકે છે, તેથી રાત્રે પુષ્કળ ઊંઘ લો જેથી કરીને તમે સવારે ઉઠો ત્યારે ફ્રેશ રહો. આજે તમે તમારી જવાબદારીથી દૂર થઈ શકો છો, પરંતુ ધ્યાન ભટકાવશો નહીં. અભ્યાસમાં રસ અનુભવશો. લવ પાર્ટનરને સારી રીતે સમજવાની અને જાણવાની તક મળશે. તુલા રાશિની વાત કરીએ તો આજે તમને તમામ પ્રકારના દુઃખમાંથી મુક્તિ મળશે. આજનો દિવસ ઘરેલું અશાંતિથી ભરેલો રહેશે. કોઈ જૂના સંકલ્પને પૂર્ણ કરવા માટે આજનો દિવસ સારો રહેશે. તમારા વધતા કેટલાક ખર્ચાઓ તમારા માટે માથાનો દુખાવો બની શકે છે, જેના પર તમારે નિયંત્રણ રાખવું પડશે. કોઈ ખાસ વ્યક્તિ સાથે વિવાદ થઈ શકે છે. નવો સંબંધ બનાવતા પહેલા વ્યક્તિની પરીક્ષા લો. વ્યાવસાયિક વ્યવહારમાં સાવચેત રહો અને ગ્રાહકો સાથે સારું વર્તન કરો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજે તમે તમારા પાર્ટનરની ભાવનાઓને પૂરી રીતે અનુભવી શકશો. વિદ્યાર્થીઓ ઘણી બધી બૌદ્ધિક અને માનસિક સમસ્યાઓમાંથી છુટકારો મેળવી શકે છે. કોઈ ગરીબ વ્યક્તિના કાર્યોમાં પૈસાનું રોકાણ કરવું સારું રહેશે. નોકરી શોધનારા લોકોએ સફળ થવા માટે વધારાના પ્રયત્નો કરવા પડી શકે છે.
મિત્રો સાથે સંબંધ સુધરશે. તમે તમારી યોજનાઓ પૂર્ણ કરી શકો છો. યુવાનો માનસિક અને શારીરિક રીતે સક્રિય દેખાશે. ધન રાશિની વાત કરીએ તો આજે તમને કોઈ સારો મેસેજ મળી શકે છે. તમને નવા લોકોને મળવામાં રસ રહેશે. મિત્રો સાથે ફરવા જવાનું પ્લાનિંગ કરી શકો છો, જેમાં તમારા માતા પિતાની સલાહ લેવી સારું રહેશે. જીવનસાથીના સ્વાસ્થ્યમાં આજે થોડો ઘટાડો થઈ શકે છે. આજે સૌથી મોટી સમસ્યાનો ઉકેલ સરળતાથી મળી જશે. આજનો દિવસ મિશ્રિત રહેશે. ધંધામાં મોટી સફળતા મળી શકે છે. બૌદ્ધિક કાર્ય સફળ થશે. મકર રાશિની વાત કરીએ તો મનમાં ઉત્સાહ રહેશે અને આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. આજે તમે રોજિંદા રૂટીનથી દૂર તમારા રસપ્રદ કાર્યોમાં સમય પસાર કરશો. જો બેદરકારી દાખવવામાં આવે તો તમે મુશ્કેલીમાં પણ મુકાઈ શકો છો. બોસ અને અધિકારીઓ સાથે સંબંધ બગાડશો નહીં. તમને બિઝનેસમાં વધુ પૈસા મળશે. તમને ખૂબ જ જલ્દી મોટી સફળતા મળવાની છે. તમે તમારી પોતાની ઓળખ બનાવી શકશો. કુંભ રાશિની વાત કરીએ તો આજે તમે નવી શરૂઆત કરી શકો છો. તમને તમારા ધાર્યા કામમાં સફળતા મળશે. તમારા ક્રોધ અને ગુસ્સા પર નિયંત્રણ રાખવું. કાર્યસ્થળ પર બાકી રહેલી યોજનાઓને અમલમાં મૂકવા માટે આજનો દિવસ સારો છે. નોકરીમાં કામ વધારે રહેવાના કારણે થાક રહેશે. સાહિત્ય અને કલામાં રુચિ વધશે. બિઝનેસમાં ભાગીદારીથી ફાયદો થશે. પરોપકાર અને સામાજિક કાર્યોમાં ભાગ લેવાથી સમાજમાં માન સન્માન મળશે. મીન રાશિની વાત કરીએ તો આજે પરિવાર અને મિત્રોની મદદથી તમારા તમામ કામ સફળ થશે. અતિશય અને બિનજરૂરી ખર્ચાઓથી બચવું. તમારા ઘરનું વાતાવરણ સુખ શાંતિથી ભરપૂર રહેશે. પતિ પત્ની વચ્ચે પણ યોગ્ય તાલમેલ રહેશે. પ્રેમ સંબંધોમાં તણાવ રહી શકે છે. સ્વાસ્થ્ય સંબંધિત નાની નાની પરેશાનીઓ થઈ શકે છે. ચિંતા અને અશાંતિનું વાતાવરણ પરેશાન કરી શકે છે. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું. જે સાંભળો છો તેના પર જલ્દી વિશ્વાસ ના કરવો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.